લોકસભા ચૂંટણી માથે છે ત્યારે પીએમ મોદીના મેરેથોન કાર્યક્રમ ગુજરાતમાં ગોઠવાઈ રહ્યા છે. ત્યારે પીએમ મોદીએ છ જિલ્લાની મુલાકાત લેશે, તમામ જગ્યા પર વિકાસ કાર્યોની ભેટ આપશે, તમામ જગ્યાએ જનતાને સંબોધિત કરશે. પરંતુ રાજકીય રીતે આ મુલાકાત ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. હાલમાં પીએમ દ્વારા જે વિસ્તારમાં મુલાકાત લેવામાં આવી રહી છે તેમાં ક્લસ્ટર મુજબ લોકોને હાજર રાખવા પણ બીજેપીનું આયોજન છે. જુઓ અમારા વિશેષ અહેવાલમાં.
લોકસભા ચૂંટણીને ગણતરીના મહિનાઓ બાકી છે ત્યારે બીજેપી ચૂંટણી મેદાનમાં છે. બીજેપી ભલે કોઈ પણ નારા આપે કે કોઈ પણ થીમ ઉપર ચૂંટણી લડે, પરંતુ ચૂંટણી તો પીએમ મોદીના ચહેરા પર જ લડવાની છે. ત્યારે પીએમ મોદી મતદાન પહેલા લગભગ તમામ જિલ્લાની મુલાકાત લઈ લેશે. પીએમ મોદી છ જિલ્લાની મુલાકાત લેશે. બાવીસ, ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીએ પીએમ મોદી ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે, જેમાં બાવીસ તારીખે પીએમ મોદી પહેલા મહેસાણા જિલ્લાના તરભધામ ખાતે જશે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે, જે રબારી સમાજ દ્વારા બનાવવામાં આવ્યું છે. આ સાથે જિલ્લાના અન્ય સમાજના લોકોને પણ પીએમ મોદી સંબોધન કરશે. તો એ બાદ પીએમ મોદી અમદાવાદ ખાતે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સહકાર સંમેલનમાં હાજરી આપશે, જ્યાં ગ્રામીણ મતદારો સાથે સીધો સંપર્ક કરશે. એટલે કે એ સંમેલનમાં ખેડૂત અને ગ્રામીણ મંડળીઓ સાથે જોડાયેલા તમામ લોકો સાથે પીએમ મોદી વાત કરશે અને સહકાર અને ખેતી ક્ષેત્રે સરકારે શું કામ કર્યા છે તેની ચર્ચા કરશે. તો એ બાદ પીએમ મોદી નવસારીના જલાલપોર ખાતે કાર્યક્રમમાં હાજરી આપી વિકાસ કાર્યોની ભેટ આપી સુરત, નવસારી અને આસપાસના વિસ્તારના લોકોને સંબોધશે.
દેશના સર્વાધિક લોકપ્રિય નેતા, વૈશ્વિક નેતા એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે જ્યારે પણ ગુજરાત આવે છે ત્યારે કાર્યકર્તાઓમાં એક અનેરી ઉર્જાનું સર્જન થતું હોય છે. છેલ્લા દસ વર્ષમાં અનેક વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાત આવીને ગુજરાતને વિકાસ કાર્યોની અનેક ભેટો એ ગુજરાતના લોકોમાં સુખાકારી વધે એ માટે એમણે આપી છે. આગામી અઠવાડિયે પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. એમને વધાવવા માટે, એમનું સ્વાગત કરવા માટે ગુજરાતના લોકો ખૂબ ઉત્સુક છે. અનેકવિધ વિકાસ કામોની ભેટ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપવાના છે. સ્વાભાવિક રીતે જ્યારે ચૂંટણી પણ નજીક છે ત્યારે આ પ્રવાસથી ચોક્કસ કાર્યકર્તાઓમાં એક નવો જોમ, એક નવો જુસ્સો ભરાશે અને અમારું જે લક્ષ્ય છે એ લક્ષ્ય અમે ત્રીજી વખત છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક પાંચ લાખ કરતાં વધુ મતો સાથે જીતીશું અને અમારા સર્વાધિક લોકપ્રિય નેતા, અમારા સર્વોચ્ચ નેતા એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ત્રણસો સિત્તેર કરતાં વધુ બેઠક લાવવા માટેનું જે આહવાન આપ્યું છે એ દિશામાં પણ અમે ચોક્કસ આગળ વધીશું અને છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક જીતીને એ લક્ષ્યને પણ અમે સિદ્ધ કરીશું.
પીએમ મોદી ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીએ ફરી એક વખત ગુજરાત આવશે. એ સમયે પીએમ મોદી ત્રણ જિલ્લાની મુલાકાત લેશે, જેમાં પીએમ મોદી પહેલા જામનગર આવશે, જ્યાં પીએમ મોદીના બે કિલોમીટર રોડ શો માટે આયોજન ચાલી રહ્યું છે અને રાત્રે રોકાણ પીએમ મોદી જામનગર કરશે. પચીસ તારીખે પીએમ મોદી પહેલા દ્વારકાધીશના દર્શન કરશે, એ બાદ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે અને બાદમાં જનસભા સંબોધશે.
એટલે કે ત્યાં પીએમ મોદી આહિર મેર સહિતના સમાજના લોકો, એટલે કે સૌથી વધારે પાટીદાર અને ઓબીસી સમાજના લોકોને સંબોધન કરશે. જે બાદ પીએમ મોદી રાજકોટ જશે, જ્યાં એમ્સના કેટલાક યુનિટના લોકાર્પણમાં હાજરી આપશે અને બાદમાં જનસભા સંબોધન કરશે. આમ જે પણ વિસ્તારમાં જશે ત્યાં એક લોકસભા વિસ્તાર એટલે કે સાત વિધાનસભાના લોકોને બીજેપી દ્વારા હાજર રાખવામાં પીએમ મોદી છ જિલ્લાની મુલાકાત લેશે, જેમાં લગભગ ચાલીસ જેટલી વિધાનસભા વિસ્તારના લોકો સાથે પીએમ સીધો સંપર્ક કરશે. આમ તો માહોલ હાલમાં બીજેપી તરફ છે, તેમ છતાં પીએમ મોદીના પ્રવાસ ગોઠવી બીજેપી પોતાનો પાંચ લાખની લીડનો ટાર્ગેટ સર કરવા કવાયત કરશે. કેમેરામેન ભાવિન વાઘેલા સાથે મોનિકા આહિર, ટીવી થર્ટીન ગુજરાતી, હકથી ગુજરાતી, અમદાવાદ.